નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાટણના સાંતલપુર ખાતે વિકસિત ભારત સંકલ્પયાત્રા- પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે સાથે સેવા સેતુ. મેરી કહાની મેરી જુબાની સાંતલપુર તાલુકાના સાંતલપુર ગામના દર મહિને કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળે છે લાભ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત સાથે માન સન્માન કરવામાં આવ્યું. દેશના ખૂણે ખૂણેથી સરકારશ્રીના લાભ લોકોના ઘર આંગણે લોકો સુધી પહોંચી રહ્યા છે. પહેલાની જેમ હવે લોકોને યોજનાકીય લાભ મેળવવા માટે રાહ જોવાની કે ધક્કા ખાવાની જરૂર નથી પડતી, કારણ કે હાલમાં સરકારશ્રી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ગામે ગામ ફરી રહ્યો છે. આ રથ મારફતે લોકોને વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતી તેમજ તેના લાભ ઘર આંગણે જ પ્રાપ્ત થઈ રહ્યા છે. કાર્યક્રમ અંતર્ગત મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લોકો પોતાને મળેલા લાભની વાત અન્ય લોકો સુધી પહોંચાડી રહ્યા છે. લોકોને યોજનાકીય લાભ લેવા માટેની અપીલ પણ કરી રહ્યા છે. આજરોજ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સાંતલપુર ગામે આયોજિત વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમ અંતર્ગત ગામના લોકોએ પોતાને કિસાન સન્માન નિધિ અંતર્ગત મળેલા લાભની વાત કરતા જણાવ્યું હતું કે મને દર વર્ષે રૂપિયા છ હજાર સરકારશ્રી દ્વારા મળે છે. આ પૈસાથી હું ખેતી કરવા માટે ઉપયોગી બિયારણ, ખાતર જેવી વસ્તુઓ લાવું છું, જેથી મને ખેતી કરવામાં આર્થિક રીતે મદદ મળી રહે છે. આ બદલ અમો સરકારશ્રીનો આભાર માનીએ છીએ. આ પ્રસંગે સાથે સાથે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કંકુબેન લાલાભાઈ પરમાર અને જિલ્લા પંચાયતના સદસ્ય સાકાજી ઠાકોર અને સાંતલપુર તાલુકાના ભાજપ સંગઠન મહામંત્રી શ્રી લખમણભાઈ ચૌધરી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ જીવણભાઈ આહિર કમલ, જિલ્લા કારોબારી ભાજપ અરવિંદભાઈ ઠક્કર, તાલુકા પંચાયતના સદસ્ય શક્તિસિંહ જાડેજા, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય અરજણભાઈ આહિર અને તાલુકા વિકાસ અધિકારી શ્રી ભાવસાર સાહેબ અને આરોગ્ય વિકાસ અધિકારી શ્રી, પાણી પુરવઠા અધિકારી શ્રી, તલાટીકમ મંત્રી શ્રી વિક્રમસિંહ અને વહીવટદાર શ્રીની ઉપસ્થિતિમાં સેવા સેતુ અને ભારત વિકાસ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરી લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રાકૃતિક ખેતી બાબતે આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લા રમેશ ઠાકોર.
કે સાંતલપુર મુકામે આપણા યશસ્વી ભારતના વડાપ્રધાન મોદી સાહેબના જે સંકલ્પ કરેલો છે કે બે હજાર સુડતાલીસમાં મારે મારા ભારતને વિકસિત ભારત અને મજબૂત ભારત બનાવવાનો છે, અખંડ ભારત બનાવવાનો છે, એ રથ આજે સાંતલપુરમાં આવી પહોંચ્યો છે. અને એની સાથે સાથે બીજી અન્ય સત્તર સરકારની જે યોજનાઓ છે એની વાત કરી. આજે અમે જ્યાં ઊભા એ બાલવાટિકા આંગણવાડીની બહેનો અહીંયા આ મિલેટ માતૃશક્તિ અને પૂર્ણ શક્તિમાંથી બાળકોને એ વ્યવસ્થિત નાસ્તો આપે છે, જેથી કરીને મોદી સાહેબનું વિઝન છે કે મારે પાટણ જિલ્લો અને ગુજરાતમાંથી કુપોષણને ભગાડવાનું છે, એક સ્વચ્છ ભારત બનાવવાનું છે. એ વાતને આજે આ સાંતલપુરના દરેક સમાજના લોકોએ વધાવી લીધો છે અને શપથ પણ લીધા છે કે અમે બે હજાર સુડતાલીસમાં અખંડ ભારતને બનાવવાનું, અને એ બધા સાથે શપથ લીધા છે. એ બદલ ખૂબ ખૂબ આભાર. બોલો ભારત માતા કી.
અધિકારીગણ, ગામજનો અને વિવિધ યોજનાઓ વિશે સમજાયું અમને અને આયુષ્માન ભારત જેવી મોદી સાહેબની અનેક યોજનાઓ છે, એનો લાભ લેવા માટે એનો કેમ્પ કરેલો છે અને સાંતલપુરના લોકો આમાં ખૂબ જ લાભ લે અને ક્યાંય રહી ન જાય એના માટેની સુવિધાઓ ત્યાં અહીંયા ઉપલબ્ધ છે.